હાલો મિત્રો, ઘરની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે પનીર મટરનું શાક. તો સૌપ્રથમ આપણે પનીરના ટુકડા કરી લઈશું આ રીતના. આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના છે પનીરના. પછી આપણે ગ્રેવી બનાવવા માટે ડુંગળી સુધારી લેવાની છે. ચાલો, આપણે ડુંગળી સુધારાઈ ગઈ છે. હવે ટમેટા ગ્રેવી બનાવવા માટે ટમેટાને પણ સુધારી લેવાના છે આપણે. ચાલો, ટમેટા પણ આપણે સુધરી ગયા છે. હવે આપણે એની ગ્રેવી બનાવી લેવાની છે બંનેની, કારણ કે એમાં ગ્રેવી ટમેટાની ને ડુંગળીની ગ્રેવી જ આ રીતની બનાવવાની હોય. જોઈ લો, આપણે ગ્રેવી છે. પછી આપણે થોડાક વટાણા ફોડી લેવાના છે એમાં નાખવા માટે. ત્યારબાદ આપણું પનીર આપણે તેલમાં ફ્રાય કરી લેવાનું છે. થોડોક સમય ફ્રાય કરી લેવાનું છે, જેથી કરીને થોડુંક પનીર પાકી જાય. રીતનું પનીર ફ્રાય થઈ જાય એટલે આપણે એક વાટકામાં કાઢી લેવાનું છે. પછી તેમાં એક તપેલામાં તેલ આપણે રેડી લેવાનું છે. હવે આપણે સૂકા મસાલા પાકી ગયા છે, તો એમાં જે પ્રથમ આપણે ડુંગળીની ગ્રેવી નાખવાની છે. ગ્રેવી નાખીને એને થોડોક સમય ચડવા દેવાનું છે આપણે. થોડીક ડુંગળી પાકી જાય પછી આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું અને જે ટમેટાનો સોસ બનાવેલો છે એ નાખી દેવાનું છે. એને પછી મિક્સ કરી લેવાનું છે આપણે. પછી હળદર નાખી દેવાની છે. હળદર નાખીને મિક્સ કરી લેવાનું છે. પછી આપણે લાલ મરચું પાવડર નાખી દેવાનું છે. જે પ્રમાણે તમે તીખું શાક ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું છે.
જો ગ્રેવી આવી થઈ જાય પછી એમાં થોડુંક પાણી રેડી દેવાનું છે આપણે. ગ્રેવી બધી મિક્સ પાકી જાય, તેલ મરચું બધું, એટલા માટે થોડુંક પાણી રેડી દેવાનું છે. ગ્રેવી આપણી સરખી રીતે પાકી ગઈ છે. તેમાં આપણે અમૂલનું દહીં નાખી દેવાનું છે. તમે ઘરનું પણ દહીં લઈ શકો છો અને અમૂલનું પણ લઈ શકો છો. પછી તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે આપણે. પછી તેમાં જે પનીર અને વટાણા ફ્રાય કર્યા હતા એ નાખી દેવાના છે આપણે, કારણ કે લીલા વટાણા ફ્રાય કરીએ એટલે બધા ફૂટી જાય. જો આ રીતનું પનીરને વટાણા નાખી દીધા છે આપણે. પછી તેને મિક્સ કરી લેવાનું છે. તો સરખી રીતે આપણે બધું શાક પાકી ગયું છે. હવે એમાં સ્પેશિયલ પનીર ટિક્કા મસાલો નાખી દેવાનો છે. પછી મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણું પનીર મટરનું શાક. વિડીયો ગમે તો લાઇક કરીને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક કોમેન્ટ કરી નાખજો.